હારી આજ રાણી રે વતમાંથી મીણલ દેવ આવી રે. એ આવ્યા વીરા રાજની દરબાર રાણી રે એ વાતમાંથી મીણલ દેવ આવી રે. હારે યાદ રાજો માં એ જ તારી મોરલા ટોકા કરે. એ કોયલ રાણી કરી રી એકલ તોર રાજમાં એ જ તારી મોરલા ટોકા કરે. અરે વીરા પ્રધાન, આજે કોઈ દિવસનો સમય નો હોય બાંધાવ, મધ્ય રાત્રિનો પહોર પામે છે વીરા. પોકરણગઢ જેવી ધીંગી ધરા પર મેઘ રાજા એ વરહવાના ઝરમર ઝરમર મંડાણ માંડ્યા છે વીરા. આ બે રૂડી વીજળી ચમકાર કરે છે. આવા સમયની અંદર રાજ દરબારમાં રજપૂતાણી મીનળબાઈને બોલાવાનું કામ શું છે વીરા?
અરે મહારાજાને પૂછો.
હા વીરા, તને જાજી ખમાયું બાંધવ, તને જાજી ખમાયું હોય વીરા. ઓહો, ઘણા વર્ષોથી પરણીને આવી કોઈ દિવસ મેં મારા નાથના મુખ ઉદાસ જોયા નથી સ્વામી. તમે તો એક સવારના સૂર્યોદય થતાની સાથે પોકરણગઢમાં આપણા જ લોકોની રજવાડામાં રયતના રખોપા કરવા ગયા હતા રાજન. નગર પરત ફરતા કેમ તમારા મુખ પર આટલી ઉદાસ જણાય છે સ્વામી? નગરની માલિકો એવા કોને કડવા વેણ કીધા, કપરા વેણ કીધા મારા નાથ, કે એક તમારી અર્ધ નારીને જ જોઈને તમે અવળું ફરીને ઊભા છો મારા નાથ. ના, આવું શું જોઈ રહી છે મારે એ સ્વામીના આંખોમાંથી એક આંખમાં શ્રાવણની, બીજી આંખમાં ભાદરવો વરસે એમ ઝરમર ઝરમર ઝીણા ઝીણા આંસુ પડે છે મારા નાથ. લાવ, કદાચ મારો તો એવા અપમાન નહીં થઈ ગયા ને મારાથી કોઈ અપરાધ નહીં થઈ ગયા ને કે મને જોઈને જ મારા રાજાને મુખ ફેરવીને ઊભા છે. પેલા તો મારા સ્વામીના ચરણોમાં લાખ લાખ વંદન કરું ને બની હકે તો એના મનડા રીઝાવ ને હૈયાના બોજ હળવા કરું સ્વામી. યારી આજ રાણી રે આવીને રાજના ચરણે નમે રે. એનો મનો કરી વારંવાર મીનળ બાઈ એ આવીને રાજના ચરણે નમે. યારે આજ રાણીને જોઈને રાજવીઓ મોડું એ ભૈરા. એને અસુરાની ધાર રાણી રે એ જોઈને રાજવીઓ મોડું એ ભૈરા. યારે આજ રાણી ના એ બોલાય રાજવી બોલતા એ નથી. એવો મારો ધૂરી દિયો યોપરાજ સ્વામી રાણીના એ બોલાય રાજવી બોલતા એ નથી. ઈ હારે આજ મુખના હે બોલા સ્વામી માર તેના રે લીધા. એવો મારો ધૂરે દિયો યોપરાજ સ્વામી મુખના એ બોલા પ્રાણનાથ શીશને લીધા. યારે આજ તો મેરે ગયા તા સ્વામી મારા પોકરણ ગઢની મોજા. એ રાખવાર યોતની રખેવાર રાજન તો મેરે એ ગયા તા સ્વામી મારા પોકરણ ગઢની મોજા. યારે આજ નગરની વાટે નાથ કોને અપમાન કર્યા સ્વામી? કોને દુભાઈ માત મારા દિલ રાજન નગર આની વાટે નાથ કોને અપમાન કર્યા?
યારે આજ નો મોરે એ બોલો તો સ્વામી મારતી બોલો એ મુંજા. ચૂરી ચૂરી થઈ મારા પ્રાણ સ્વામી નો ભરે એ બોલો તો પ્રાણનાથ જીવડો એ મુંજા.
એ હારે આજ રાજન કહું ને સતી રાણી સાંભળો ને,
ઓ સ્વામી,
એ કરી દઉં મારા દિલડાની વાત રાજન. આજ રાજન કહું ને સતી રાણી સાંભળો ને,
ઓ સ્વામી, આપના મનમાં જે વાત હોય રજપૂતાણી કહો સ્વામી.
આજ આણલીએ જતા રે રબારી પાછા રે વળે.
શા માટે સ્વામી, શા માટે રાજન,
હે સુકન્યા નો લે સતી મારા કોઈ આણલીએ, આજ આણલીએ જતા રે રબારી પાછા રે વળે.
શા માટે રાજન, શા માટે સ્વામી?
આજ ખાવું રે પીવું રે સતી મને ગમતું નથી.
સ્વામી, પોકરણગઢના એક એક અન્નના ભંડાર ભરેલા છે રાજવી.
એ બડો મારો વાંજી અવતાર ખાવું રે, આજ ખાવું રે પીવું રે સતી મને ગમતું નથી.
રહ્યું તુને દાન કરો રાજન, રહ્યું તુને દાન કરો સ્વામી.
આજ દીવો કર તારે મરવું મને પ્યારું પ્યારું લાગે.
ના સ્વામી, આવા અપશબ્દ એક રાજવીના મુખમાં શોભે નહીં સ્વામી.
હે બડો મારો વાંજી અવતાર ખાવું રે, આજ દીવો કર તારે મરવું મને પ્યારું પ્યારું લાગે.
શા માટે આવા કડવા શબ્દ બોલો છો રાજવી? સ્વામી, આપ કહો છો કે વાવણીએ જતા ખેડૂત ભાઈ પાછા વળે છે રાજન.
અરે હા સતી રાણી,
એટલું નહીં મારા નાથ, આપ કહો છો કે આણા તેડવા જતા રબારી પણ એ પણ આપની રથ સવારી જોઈને એ પણ અધવચ્ચેથી પાછું મુખ ભરીને અવળું ઊભું રહી જાય છે સ્વામી.
હા સતી રાણી,
રાજા સ્વામી, જગદંબાના તેજને ઝાંખી પાડે એવી લાસા લક્ષ્મી બેનબા સગુણા ત્રણ ત્રણ દીકરીઓ આપણા રજવાડામાં રમે ધણી. ત્રણ દીકરીઓ હોવા છતાં આપણો વાંજ્યો અવતાર કઈ રીતે પડ્યો કહેવાય ને કોણ કઈ પોકરણગઢ ધરાના રાજા અજમલ માતા મૃણદેવ વાંજિયા ના સ્વામી. મને કોઈ વાત સમજાતી નથી રાજન. દરડાના ઉકેલે કરો સ્વામી, વાંજ્યો અવતાર કઈ રીતે પડ્યો કહેવાય ના?
અરે હા સતી રાણી, આજે હું પણ જાણું છું કે આ જગતાનબાને પણ ઝાંખી પાડે એવી ત્રણ ત્રણ દીકરીઓ આજે આપણા આંગણાની અંદર રમી રહી છે.
હા સ્વામી,
પણ સતી, આ દીકરીઓ કોઈને રાજ રહ્યા નથી, આજ મારા પણ ન રહીએ. જો આજ આપણા ગયા પછી આ જો એક પુત્ર હોય ને સતી, તો આજે આ પોકરણગઢના રાજ ચલાવે, પોકરણગઢના રજવાડા ચલાવે. નહીતર આજે એક દિવસના સમય આજ પોકરણગઢના રજવાડાને મણ મણના તાળા દેવાઈ ગયા સતી, આજ મણ મણના તાળા દેવાઈ ગયા.
હા રાજન, એ વાત તો આપની કઈ પણ સત્ય છે ને એ જ બોરડી રેતની કઈ વાત પણ સત્ય છે સ્વામી, કે જેને આપણે દેવ સમાન દીકરીઓ માની એ દીકરી તો ચકલી સ્વરૂપે કહેવાય, જેને આજ પરણવીને કાલ પોતાના સાસરે વહી જાય ધણી. પણ રાજા, કહેવતમાં કીધું દીકરો ગમે એ ભૂલ કરે તો માવતર ઉઠીને માફ કરવું પડે, પણ એક માવતરની ફરજ બને રાજવી.
હા સતી રાણી,
સ્વામી, આ તો આપણી બોરડી રયત છે. રયતનો કોઈ દિવસ એક રાજવીને માઠું લગાડવાનું ન હોય મારા નાથ, માઠું લગાડવાનું ન હોય સ્વામી.
હા સતી રાણી, આ જે રૈયતને આજ હું મારા દીકરા સમાન ગણતો હતો, આજે એ જ રૈયત આજે ડગલે ને પગલે મને વાંજિયાના મેણા મારી રહી છે.
હા સ્વામી.
તો આજે વાંજિયાના મેણા મારાથી સહન નથી થતા સતી, માટે મારી કાયાનું કલ્યાણ કરવા આજ પુત્ર પ્રાપ્તિના વરદાન માટે આજ કાશી વિશ્વનાથના શરણે જવું છે. અરે સતી, તો આજ વનમાં જવાની મને રજા આપો સતી, આજે વનમાં જવાની મને રજા આપો.
એ સ્વામી, એક મેળેલીના માર મારે કે અજમલ રાજા તો પોકરણ ગઢના ધરાના રાજવી તો પાપી પેટે વાંજે સ્વામી, ત્યાં મેણલિયાના માર માર્યા ત્યાં તમે એક રજવાડું છોડવા લાચાર થઈ ગયા સ્વામી. જો આ પોકરણગઢ જેવી ધીંગી ધરા છોડીને શિવના તપમાં જશો તો આપણી બોરડી પ્રજાનું જતન કોણ કરશે મારા નાથ? એટલું જ નહીં સ્વામી, આપ જો વનમાં સીધા આવશો તો આપણી આ બોરડી રયતનું જતન કોણ કરશે એ વાત તો પછીની છે સ્વામી. વનમાં જવાની વાત તો રાણી મિનળબાઈ પણ જાણે છે સ્વામી કે દીકરીએ કોઈના રાજ રહ્યા નથી ને રહેવાના પણ નથી ધણી. જવાની વિદાય જરૂર આપું, પણ આંગણિયામાં રમતી પાપા પગલી પાડતી સગુણા અઢાર વર્ષની જોગ જોગમાં ઉંમર લાયક થઈ ગઈ, મને કે તમને જાણ નથી રાજન. જો આપને કાયના કલ્યાણ કરવા જવું હોય તો જવાની વિદાય જરૂર આપું, પણ બેન બા સગુણાના લગ્ન પછી ખુશી ખુશી વનમાં વડાવીશ મારા નાથ, રાજી ખુશીથી વનમાં વડાવીશ રાજન.
હા સતીરાણી, તો હમણાં જ રાજમાંથી આજ ગોરદેવને બોલાવી આ દીકરી સગુણાના આજ લીલુડા શ્રીફળ લઈ આ દેશ અને પરદેશ મોકલું છું.
હા સ્વામી.